અને મહત્વપૂર્ણ સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતમાં પ્રેમીએ પ્રેમિકા પર હુમલો કર્યો છે. હુમલા બાદ પ્રેમીએ પણ આપઘાત કરી લીધો. પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા ઝીંક્યા હતા. હુમલા બાદ પ્રેમી પેટ્રોલ છાંટીને સળગી ગયો. ઇજાગ્રસ્ત બંને બહેનોને સારવાર માટે ખસેડવામાં આવી છે. સરથાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો સુરતની આ ઘટના, જ્યાં પ્રેમીએ પ્રેમિકા પર હુમલો કર્યો અને આ હુમલો કર્યા બાદ પોતે પણ આપઘાત કરીને જીવન ટૂંકાવી લીધું. પેટ્રોલ છાંટીને પ્રેમી સળગી ગયો. પાસોદરા ગામના ઓમ ટાઉનશીપનો આ બનાવ છે. તો પ્રેમિકા અને તેની બહેનને ઈજા પહોંચાડવામાં આવી હતી. આ બંને બહેનો હાલ સ્મીમેર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો સરથાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.